વયો જાય, પણ મારી પાસે વાઘેલાની દેવી મારા કાંડા પકડ્યા છે ને ભાઈ, કાંડા નો મેલતી દેવી. દાદા મારા બાપની દેવી મને જગતના શોકની મારી પાસે તો મેલ નહીં. હવા હવા એ મારા દાદા પાછાના વ્યવહાર તમે વારી જા. મારી કંડિયાની કાળી નાગણી, એ મારી મારી ધોઈલી વેળાની દેવી. એ આ મહેશો ભીખ માંગતો હતો ને તો મેલડીનો વહેમો ટકોરો કર્યો. એ મારા બાપ દાદાના ધર્મની દેવી ક્યાં જતી રહી ભાઈ? આ મારા ભાઈ રહ્યા ને, વાર તહેવાર આવે ને હારા હારા કપડા લે, મારે હું લેવું દેવી? ખાવા થોડી જાન ન હોય, ગીસાની મારી પાસે રૂપિયા ન હોય, પણ મારી મેલડી કેવા લાગે, મારા ભાઈ ક્યાં દુઃખ વયો જાય અને તું મારો મેલડી નો બની જા. અને ભલામણા જો ભિખારી માંથી રાજા નો બનાવ ને તેની તો મને પાછા વાઘેલાની મેલડી ને ખોટ બેહી જાય મારી. એ મારી પાછા વાઘેલાની દેવી, એ મારી બોલા બાળકી આવી. યારે યારે જાદુલા કંડિયા લાહી, એ મારી હડકાઈ મેલડી આવી. પણ મેલડી જ્યારે માંગે ને તો મારા ભાઈ જાને કહેવા લાગે, મને કોઈ રૂપિયા ન આપતો હોય, મને બંગલામાં ન બેહાડતો, મને તો તારી ગરીબાઈ વાલી લાગી ભાઈ. તઈ મારી મેલડી મારા ભાઈ જાને કહેવા લાગે, એ મારી તાવડો પા મને તેલ થલો પા, એ હવે મારા મહેશ મને તાવડો પા. એટલું તો નહીં, જીવતાનો જાનૈયો બની જાઓ અને મર્યાને સ્થાન દેવાનો આવો ને તઈ તો મને મેલડીના ખોટ બેહી જાય. એ તો જેને ભજી હોય ને એની વાતો તમારો બાપ. એમ પીપળવાની માલપા આપો જોગો થઈ જાય ભાઈ, અધૂરું ન મુકાય મારો બાપ. એ હારે કામણ કંડિયા લાવી, એ મારી પાછા વાઘેલાની દેવી.
એ મારી બોલા બાળકી આવી, એ મારી જીણકુડી મેલડી આવી, એ હારે હુરધન માળો રાધા, એ મારો આટિયાળી પાઘડી વાળો. એ પણ આરે કોણ લાવે? એ આરે જોમાન ફૂલબાઈ લાવી. આ એક મહિષ્યા પણ હથિયાર એવું છે ભલા મણા હે કે જુગ જાય અને જગતના ચોકની માલપા કોઈ બંદૂક વાળા આવી જાય અને મારી જોમા ફૂલબાઈ ને ભલામણા હામે ઊભી રાખે, એ એનો ભડાકો ન થવા દે. આ મારી જોમા ફૂલબાઈ. હા, એ મારી મારી પાખાળી ફૂલબાઈ આવી, એ આરે નન્નાની મેલડી લાવી, એ મારા વાડામાં માંડવો લાવી બાવલી, તારા કારણે બાબા તારા રે કારણે. એ મારી પાછા વાઘેલાની દેવી, એ મેલડી પાછા વાઘેલાની દેવી. હા, એ મારી મારી નીણકુડી મેલડી આવી, એ મારી નનામી મેલડી આવી. એ બીજું પૈસા નો નાખો કાંઈ, આ આપણું ભાણે છે ભલામણા, ફૂલ તો નાખો. હાલ મારી પાછા વગરની મેલડી. હા, યારે અરે જોગાની જોગણી આવી, એ મારી પીપળવા પેટલા વળી. એ બોલાય બોલાયું.
પાછા રાજાના દરબાર. અરે કદાચ ડુબલો આવે અને તો હસતો મોકલી દઉં તો માનકે હોશિયાર બાપાની પાછા રાજાની એ ઉજળી કરી દઉં. કદાચ આંધળો હોય તો દેશમાં પડતો હવે મારા માંડવાને લાગી, હવે મારી નાખીને લાગી, હવે મારી વસ્તીને લાગી.
એ હવે કેને રાવળ દેવ કોનો માંડવો? એ હવે કેને રાવળ દેવ કોનો માંડવો? એ હા હા, એ મારી મેલડી નો માંડવો. એ હવે લીલીના ઘરમાં ગીલી ગુજરાતમાં ઝીણા મોર મીઠા મોર ઝીણા મોર બોલ મારી મેલડી રાજમાં. એ મારી માડી ના પગલા જા જા થાય, ન્યા ન્યા સવનું સારું થાય. હા સારું થાય. હા, એ મારી મેલડીના પગલા જા જા થાય, ન્યા ન્યા સવનું સારું થાય. હા, એ મારી ઊંઘ મોડા રથ ધોડ્યા કે રમણા રમજો રે માં. એ મારી મેલડી રમવા આવી કે રમણા રમજો રે માં.